vadodara વકીલ મંડળના હોદ્દેદારો માટે આગામી 20 ડિસેમ્બરના રોજ ચૂંટણી યોજાનાર છે, જે માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. વર્ષોથી પ્રમુખની લડાઈમાં ચાલી આવતા ઉમેદવારોમાં આ વખતે નવા ઉમેદવારે ઝંપલાવ્યું છે, જેઓએ આજે પોતાના સમર્થક વકીલો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. vadodara વકીલ મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રમુખ પદે નલિન પટેલ પોતાની દાવેદારી જમાવી રાખી છે. તેઓ સામે દર વર્ષની ચૂંટણીમાં હસમુખ ભટ્ટ દ્વારા ઉમેદવારી નોંધાવીને તેઓની સત્તાને પડકાર ફેંકવામાં આવે છે. જોકે છેલ્લા ઘણા વર્ષોથી હસમુખભાઈ ભટ્ટ જીતી શક્યા નથી. જોકે આ વર્ષે તેઓ દ્વારા અલગ રણનીતિ અપનાવવામાં આવી. ઉપપ્રમુખ રહી ચૂકેલા નિર્વિવાદિત અને લોકપ્રિય ચહેરો ધરાવતા એડવોકેટ વૈકાંક જોશીને પ્રમુખ પદની રેસમાં ઉતારવામાં આવ્યા છે. આજે એડવોકેટ વૈકાંક જોશીએ તેઓના સમર્થકો સાથે vadodara વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં તેઓએ ચૂંટણી જીત્યા બાદ વકીલોને હિતમાં કરવામાં આવનાર કાર્યો અંગે પણ મીડિયા સાથે ચર્ચા કરી હતી.